નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામની મુખ્ય બજારની અંદર મોટી સંખ્યાની અંદર મહિલાઓ દ્વારા દશામાની મૂર્તિની ખરીદી કરવામાં આવી. મહિલાઓ પોતાના ઘરે દશામાની મૂર્તિનું સ્થાપન કરવામાં કરવાનું હોય તે નિમિત્તે મોટી સંખ્યાની અંદર લખતરની બજારની અંદર મૂર્તિઓ લેવા માટે થઈને પહોંચી. લખતર ગામ સહિત લખતર તાલુકાના આજુબાજુના ગામડાઓમાં મોટી સંખ્યામાં મહિલાઓ દશામાનું વ્રત કરે છે. આ વ્રત અષાઢ વદ અમાસ અથવા તો શ્રાવણ વદ એકમના દિવસથી શરૂ કરવામાં આવે આવે છે. મોટી મોટી સંખ્યાની અંદર એટલે કે મોટા ભાગે મહિલાઓ અષાઢ વદ અમાસના દિવસથી આ વ્રતનું શરૂઆત કરે છે. તેઓ એક ઉપવાસ કરે છે, સવાર સાંજ માતાજીની આરાધના કરે છે અને તેમના પતિ સહિત તેમના કુટુંબ ઉપર જે દશા બેઠી હોય તે દશાને દૂર થાય તે માટે થઈ તેમના દ્વારા આ પૂજન અર્ચન કરવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યાની અંદર લખતર ગામની અંદર મહિલાઓ પોતે દશામાની મૂર્તિઓ ખરીદતી જોવા મળી હતી અને તેમના દ્વારા ત્રણથી માંડી અને એક ફૂટ દોઢ ફૂટની મૂર્તિઓ ખરીદી પોતાના ઘરે લઈ ગઈ હતી.